ભાવનગરના જુદા-જુદા પોલીસ સ્ટેશન ખાતે ઝડપી પાડવામાં આવેલ વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. થર્ટી ફર્સ્ટ પહેલા આ એક મોટી કાર્યવાહી પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવી છે. નામદાર કોર્ટનો હુકમ મેળવીને ભાવનગરના આઠ વિભાગના જે પોલીસ સ્ટેશનો છે, જેઓ દ્વારા પ્રોહિબિશનના ગુનામાં ઝડપી પાડવામાં આવેલ તમામ વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. વરતેજ પાસે નવા ગામ આવેલું છે, જ્યાં એક ખુલ્લા પ્લોટમાં આ તમામ વિદેશી દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. નામદાર કોર્ટના હુકમ અંતર્ગત એસડીએમ સહિતના અધિકારીઓને સાથે રાખીને એક ટીમ બનાવીને બે કરોડનો આશરે વિદેશી દારૂનો જથ્થો અને દસ લાખ અંદાજિત કિંમત બિયરની આ તમામ દારૂના મુદ્દામાલ પર બુલડોઝર ફેરવી દેવાયું છે.
આજે ભાવનગર વિભાગના જે આઠ પોલીસ સ્ટેશન છે, જેમાં Nilambag, Ghogha road, Gangajaliya, Bortalav, Bharatnagar, Ghogha police station, Vartej police station અને વેરાવદર ભાલ પોલીસ સ્ટેશનનો જે છેલ્લા એક વર્ષ, એક કે દોઢ વર્ષનો જે પ્રોહી મુદ્દામાલ જે પોલીસ દ્વારા રેડ દરમિયાન પકડેલો તે ગુના દાખલ થયેલા. બાદમાં નામદાર કોર્ટની પરમિશન મેળવી આજે પ્રોહી મુદ્દામાલનો નાશની જે ડ્રાઈવ હતી, જેમાં માનનીય એસડીએમ સાહેબના અધ્યક્ષસ્થાને પ્રોહિબિશનના પીઆઈ શ્રી તથા અમારી ટીમ દ્વારા અહીંયા આ સા આઠ પોલીસ સ્ટેશનનો જે મુદ્દામાલ બિયર જે છે તે દસ લાખની અને પ્રોહી મુદ્દામાલ એક કરોડ અને નેવું લાખ જેટલો ટોટલ કિંમત આશરે બે કરોડનો આજે પ્રોહી મુદ્દામાલ ચુસ્ત બંદોબસ્ત હેઠળ આજે નાશ કરવામાં આવેલ છે.
भावनगर के आठ पुलिस स्टेशन का तकरीबन दो करोड़ से ज़्यादा का मुद्दा माल का हमने यहाँ पे दारू का नाश किया है, जिसमें से आश्रय बॉटल्स थी, एक लाख के आसपास बॉटल्स थी। पुलिस बंदोबस्त के साथ हम यहाँ सुबह साढ़े नौ बजे से हाजिर हैं और व्यवस्थित तरीके से सारी टीम ने काम किया है और ये दो रोलर्स लगे हुए हैं।
कितना डिवीजन का था, कया कया डिवीजन का था?
ये आठ पुलिस स्टेशन है, जिसमें नीलमबाग, गोगा रोड, गंगा जलिया, बोरतलाव, भरतनगर, वरतेज, गोगा और वेलावदार भाल वाले आठ पुलिस स्टेशन हैं, जिनका टोटल यहाँ पे मुद्दा माल था। कोर्ट के आदेश अनुसार हमने यहाँ पे दारू नाश किया है।
कितना दिन का होगा वो? पाँच वर्ष का होगा, तीन वर्ष का?
नहीं, ये आ, मुद्दा एक एक साल पुराना मुद्दा माल था, तो जिसका तेईस से तेईस चौबीस का सारा संकलित जो था वो एक लाख बॉटल्स थी।